કેમ માસૂમોના મોતનું તાંડવ ગુજરાતમાં જ રચાતું રહે છે? શું આ સરકાર બોગસ છે કે પછી આખી આખી સિસ્ટમ જ નફ્ફટ થઈ ચૂકી છે, કે પછી આ બધા જ ભેગા મળીને એક માફિયામાં તબદીલ થઈ ચૂક્યા છે જેમને દર થોડા સમયે કોઈ હત્યાકાંડ ન બને તો ચેન નથી પડતું? આજે અનેક સવાલો પછી અધિકારીઓ પર તો ગાજ વરસી રહી છે, ધરપકડો થઈ રહી છે, તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જો કે એ પણ ગણ્યા ગાંઠ્યા પર. બાકી તો બધો બદલી અને સસ્પેન્શનનો દેખાડો કરીને લોકોને મૂર્ખ બનાવવાની કોશિશ થઈ રહી છે. લોકોની જિંદગીને રમત બનાવાઈ રહી છે, મજાક બનાવાઈ રહી છે. અહીં માસૂમોના મોત પર વળતોડો આપવામાં બિલકુલ રાહ નથી જોવાતી, વળતર તરત જ આપી દેવાય છે, પણ રાહ જોવાય છે તો આવા બીજા હત્યાકાંડોની. સવાલ ઘણા છે. શું આ આગ માટે માત્ર અધિકારીઓ જ જવાબદાર છે? ના, એ નેતાઓ, એ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સાંસદ મોહન કુંડિયારાથી કુંડારિયાથી માંડીને ચૂંટાયેલા ધારાસભ્યો, mayor, standing committee chairman Jaymin Jaymin Thakar, આ સૌ કોઈ પાપના ભાગીદાર છે. તો પછી આ બધાની જવાબદેહી નક્કી કોણ કરશે? એક સમય હતો, આપણને યાદ છે કે જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીનો એ સમય હતો, જ્યારે દુર્ઘટનાઓ બનતી ત્યારે નૈતિક જવાબદારી સ્વીકારીને મંત્રીઓ, નેતાઓ રાજીનામા ધરી દેતા હતા અને એવું કહેતા કે નૈતિક જવાબદારી સ્વીકારીને હું મારા પદ પરથી રાજીનામું આપું છું. આજે માનવીય સંવેદના વગરની રાજનીતિમાં નૈતિક મૂલ્યો પણ મરી ચૂક્યા છે. ક્યારેક અટ્ટહાસ્ય કરાય છે, ક્યારેક અપશબ્દો બોલાય છે. છેલ્લા દસ વર્ષથી જે રાજકોટે તેમને સાંસદ બનાવ્યા એ મોહન કુંડારિયા તો જાણે પાતાળમાં છુપાઈ ગયા છે. આ નફટાઈ છે આ નેતાઓની. કેમ એ મહાનગરપાલિકા જેના ફાયર અને બાંધકામ શાખાની જવાબદારી સામે આવી છે એને શોકોઝ નોટિસ સુધા નથી ફટકારાઈ? કે મોરબી નગરપાલિકાની જેમ એને સુપરસીડ ન કરવી જોઈએ એવા સવાલ થયા અને આ સવાલના જવાબ જનતા પણ માંગી રહી છે. સૌથી પહેલા એ મેયર, જે છ દિવસ પહેલા આપણે જોયું હતું, ત્રણ દિવસ પહેલા કે જ્યારે પત્રકારોએ મેયરને સવાલ પૂછવા ગયા ત્યારે મેયરે જાણે કે મોઢામાં મગ ભર્યા હોય એમ એક શબ્દ ન ઉચ્ચાર્યો અને ગાડી પર બેસીને, સ્કૂટી પર બેસીને નીકળી ગયા હતા. અને આજે આટલા દિવસે, છ છ દિવસે આ મેયર નૈનાબેનને ભાન સૂઝ્યું છે કે મારે કંઈક કહેવું જોઈએ, અને એમણે શું કહ્યું છે એ સાંભળી લઈએ.
ચોક્કસ તપાસ થવાની છે.
ક્યાં ક્યાં
જે મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે.
ક્યાં ક્યાં નેતાઓ
જે તપાસ થશે એ થવાની જ છે. આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું, કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી. જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ સો ટકા કડક તપાસ કરશે.
કડક તપાસ.
આ બાબતમાં હું અત્યારે મૌન ધારણ કરું છું, કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે.
અને એ તમામ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાની કોશિશ કરીશું કે શા માટે રાજકોટ મહાનગરપાલિકાને સુપરસીડ ન કરવી જોઈએ અને શા માટે આ હત્યાકાંડ બાદ પણ આ નેતાઓને ખુરશી વહાલી છે. તો છ છ દિવસ ગયા, જેમ વાત કરી કે સાંસદ મોહન કુંડારિયા ગાયબ થઈ ગયા છે. સવાલ એ પણ થાય કે શું ચૂંટાયેલા ધારાસભ્યોની કોઈ જવાબદેહી નથી બનતી? શું એમની કોઈ જવાબદારી નથી બનતી? હવે સાંસદો પણ કહી રહ્યા છે કે આ તો અધિકારીઓ પણ ભ્રષ્ટ છે, પણ તમે શું કામ કર્યું? શું તમારી કોઈ જવાબદારી નહોતી બનતી રાજકોટના નાગરિકોને સુરક્ષિત રાખવાની? અને માણસો અહીંયા મર્યા કરે છે, પરંતુ નેતાઓને ખુરશીનો મોહ નથી છૂટતો. તમે જોશો બે દિવસ બાદ જ્યારે પરિણામો જાહેર થશે ત્યારે આ નેતાઓ સામે આવી જશે, અત્યારે નથી આવતા. જમીન ઠાકર જેમણે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, કહી રહ્યા છે પાર્ટી કહેશે તો રાજીનામું આપીશ, પણ તમારી આત્મા નથી કહેતી કે તમારે રાજીનામું આપવું જોઈએ? એ સવાલ થાય. છ છ દિવસ થયા છે ત્યારે મેયર મેડમને બોલવાનું કંઈક સૂઝ્યું છે, એમને ખબર પડી, એમને ભાન પડી કે રાજકોટમાં આવું બન્યું છે એટલે મારે બોલવું જોઈએ. પહેલા કેમ ન બોલ્યા? કોઈને છોડીશું નહીં એવું કહી રહ્યા છે, પરંતુ જો ખરેખર તમે કામ કર્યું હોત ને તો આવો દિવસ રાજકોટે ન જોવો પડ્યો હોત, ગુજરાતે ન જોવો પડ્યો હોત. મનપાના તાબા હેઠળ આપણે જેમ વાત કરી કે ફાયર શાખાની જવાબદારી સામે આવી છે, બાંધકામ શાખાની જવાબદારી સામે આવી છે, તો પછી આ મનપાને સુપરસીડ મોરબી નગરપાલિકાની જેમ કેમ ન કરવી જોઈએ એ સૌથી મોટો સવાલ થાય. શા માટે રાજકોટ મહાનગરપાલિકાને એક શોકોઝ નોટિસ સુદ્ધા ફટકારવામાં નથી આવી? સરકાર પાસે અમર્યાદિત સત્તા છે, અમર્યાદિત સત્તા છે, તેમ છતાં પણ મહાનગરપાલિકા પાસે જવાબ કેમ નથી માંગવામાં આવ્યો? શા માટે માત્ર કમિશનરની બદલી કરીને સંતોષ માનવામાં આવ્યો છે? અને બદલીથી શું થવાનું છે? બીજી જગ્યાએ જશે. જો અહીંયા જ એમણે અસરકારક કામગીરી કરી હોત અને હવે એ અસરકારક કામગીરી નથી કરી શક્યા તો બીજી જગ્યાએ જઈને શું એ શહેરનો પણ આવી રીતે દાટ વાળશે? ટાઉન પ્લાનર અને ફાયર અધિકારીને તમે સસ્પેન્ડ અત્યારે કરી રહ્યા છો, પરંતુ આ સસ્પેન્શનથી વળવાનું છે શું? શું મેયર સહિતના પદાધિકારીઓની, નેતાઓની, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની કોઈ જવાબદારી નથી? શું એમની સામે તમે કોઈ કાર્યવાહી કરશો ખરા કે દર વખતની જેમ એ બધા છૂટી જશે આરામથી, બીજા હત્યાકાંડની રાહ જોશે? સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ગેમ ઝોનમાં આગ લાગી ચૂકી હતી, તો શા માટે એક પણ વ્યક્તિ કે જેની જવાબદેહી બને છે તેમણે કોઈ આ ઘટનામાંથી બોધપાઠ ન લીધો અને ન લીધો અને એટલા માટે હવે એવું કહેવું પડી રહ્યું છે કે અમે કોઈ ચમરબંધીને છોડીશું નહીં. જો ત્યારે જ તમે બોધપાઠ લઈ લીધો હોત તો આવા શબ્દો કહેવાનો, આવા સહાય મલમ લગાવવાનો વારો ન આવ્યો હોત. સત્યાવીસ સત્યાવીસ લોકોના નિર્દોષોના જીવ ગયા છે, તો જવાબદેહી કોની નક્કી થશે? કેમ કોઈ નેતા જવાબદાર નથી? જો અધિકારીઓ કામ નથી કરતા એ જોવાની જવાબદારી જ નેતાઓની આવે છે, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની આવે છે, તો બધો જ દોષનો ટોપલો માત્ર અધિકારીઓ પર છોડીને, અધિકારીઓ પર ઢોળીને તમે છટકી જશો?
કેમ સુપરસીડ કરવી જોઈએ? નાગરિક સલામતીમાં અક્ષમ્ય બેદરકારી થઈ છે અને એના કારણે અઠ્યાવીસ લોકોના મોત થયા છે. ફાયર બાંધકામ તંત્રમાં વ્યાપેલો પારાવાર ભ્રષ્ટાચાર આ મોતનું કારણ બન્યો છે અને એટલા માટે રાજકોટ મહાનગરપાલિકાને સુપરસીડ કરવી જોઈએ, જેવી રીતે મોરબી નગરપાલિકાને કરી હતી. મંજૂરી વગર નાના નાના બાળકો સંલગ્ન આ વાણિજ્ય પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને એના પર કોઈ એક્શન લેવામાં ન આવ્યું, કોઈ તપાસ કરવામાં ન આવી, ન એ જોવામાં આવ્યું કે અહીંયા બધું કાયદેસર ચાલે છે કે કેમ, એટલા માટે સુપરસીડ કરવી જોઈએ. ચૂંટાયેલી પાંખ અને પદાધિકારીઓએ રીતસરના આંખ આડા કાન કર્યા છે અને એટલા માટે રાજકોટ મહાનગરપાલિકાને સુપરસીડ કરવી જોઈએ. ભયનો માહોલ થયો, નાગરિકોની મનોસ્થિતિ પર અસર થઈ. મનોસ્થિતિની એ વાલીની તમે વાત કરો, એ વાલીની મનોસ્થિતિ શું હશે કે જેમણે પોતાના વહાલસોયા ગુમાવ્યા છે. કઈ કઈ અત્યાર સુધીમાં કોર્પોરેશન બરતરફ થઈ છે? વર્ષ બે હજાર વીસમાં મહારાષ્ટ્ર સરકારે પુણે મ્યુનિસિપલ કોર્પોરેશનને આવી જ રીતે બરતરફ કરી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં ઉત્તર પ્રદેશની આગ્રા મ્યુનિસિપલ કોર્પોરેશનને બરતરફ કરવામાં આવી હતી, સુપરસીડ કરવામાં આવી હતી. અને મોરબીનું ઉદાહરણ તો આપણે સમક્ષ જ છે કે જ્યારે મોરબી નગરપાલિકાને અને વર્ષ બે હજાર અઢારમાં તમિલનાડુ સરકારે મ્યુનિસિપલ કોર્પોરેશનને બરતરફ કરી હતી. એટલે ન કરી શકાય એવું તો નથી, સરકાર પાસે અમર્યાદિત સત્તા છે, જો ઈચ્છે તો કરી શકે છે, પરંતુ જો માત્ર દેખાડાની અને તમાશાની કાર્યવાહી કરવી હશે તો બધા જ નેતાઓને પદાધિકારીઓને છોડી દેશે. એ આપણે જોઈશું કે શું કરે છે. પરંતુ એ લોકો રાજકોટ વાસીઓ શું કહી રહ્યા છે એ પણ સાંભળી લઈએ.
ગયા શનિવારે રાજકોટમાં જે ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો તે રાજકોટ માટે અને કલંકિત એક ઇતિહાસ જેવી ઘટના, દુઃખદ ઘટના બની ગઈ. તો આમાં જે જવાબદાર લોકો છે એની સામે પગલાં લેવા જોઈએ. મોરબી નગરપાલિકામાં જ્યારે ઝૂલતો પુલ તૂટ્યો ત્યારે નગરપાલિકા સુપરસીડ કરવામાં આવી હતી અને એને શોકોઝ નોટિસ આપવામાં આવી હતી. તો આ જે આપણા રાજકોટના શાસકોને કેમ નહીં? રાજકોટ પણ મ્યુનિસિપલ કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ અને જવાબદારો અને અધિકારીઓ અને પદાધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
છે ખૂબ જ દુર દુર્ભાગ્ય કહેવાય રાજકોટનું આ ઘટના બની. અને બીજું કે આ રાજકોટની અંદર નાના નાના માણસોને ફાયર બાબતે ખૂબ જ હેરાનગતિ કરવામાં આવે છે. નાના બિલ્ડરો હોય, નાના માણસો હોય, પોતાનું બિલ્ડિંગ બનાવતા એને ફાયરવાળા અનહદ હેરાન કરે છે અને આની અંદર કોઈ પણ કાર્યવાહી નથી થઈ. આ એક જ વસ્તુ છે, તાત્કાલિક રીતે સુપરસીડ કરીને આ બધાને સસ્પેન્ડ કરવા જોઈએ.
સુપરસીડ કરીને આ બધાને સસ્પેન્ડ કરવા જોઈએ. એ નેતાઓ કે જેમને તો સસ્પેન્ડ નથી કરી શકાતા કારણ કે લોકોએ તેમને ચૂંટ્યા છે, પરંતુ જો એમની અંદર એમનો માહેલો થોડો પણ જાગતો હોય ને તો એમણે સામે આવીને કહેવું જોઈએ કે ભાઈ મારી જવાબદેહી હતી, હું એમાં નિષ્ફળ ગયો છું, હું એ સ્વીકારું છું. પરંતુ એ અત્યારે ક્યાં આપણે કદાચ આ અપેક્ષા રાખવી પણ વધારે પડતી છે, કારણ કે એક નેતા ફરકતો નથી, પાતાળમાં અત્યારે જાણે કે છુપાઈ ગયો હોય. સાંસદ દસ દસ વર્ષથી રાજકોટનો સાંસદ હતો ને તેમ છતાં જો સામે ન આવતા હોય તો એ નેતાઓની આપણે શું અપેક્ષા રાખી શકીએ એમની પાસેથી? પરંતુ એ મિલિંદ શાહ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, ફાયર પ્રિવેન્શન એક્ટિવિસ્ટ છે, જેઓ કામ કરે છે કે આવી ઘટનાઓ ન બને. તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. એમણે દસ મહિના પહેલા પત્ર લખ્યો હતો, દસ મહિના પહેલા આખો અહેવાલ તૈયાર કર્યો હતો અઠ્યાસી પેજનો, અને એમણે સરકાર સુધી આ પહોંચાડવાની કોશિશ કરી હતી કે તક્ષશિલા કાંડ બાદ આવી ઘટના ગુજરાતમાં ન બને એ માટે શું શું કરવું જોઈએ. પરંતુ જો એ સાંભળી લીધું હોત તો આજે કાર્ય આ તાંડવ ન ખેલાયો હોત, આ હત્યાકાંડ ન થયો હોત. મિલિંદભાઈ, સ્વાગત છે આપનું. સૌથી પહેલા આપની પાસેથી એ જાણવું છે કે આપે જે અહેવાલ દસ મહિના પહેલા તૈયાર કર્યો હતો, આપને કેમ એવું લાગ્યું હતું કે મારે આ તૈયાર કરવાની જરૂર છે, સરકાર સુધી પહોંચાડવાની જરૂર છે, અને એના પર શું નોંધ લેવાય, શું કામગીરી કરાય?
બેન, સૌથી પહેલાં તો હું જણાવીશ કે બે હજાર ને ઓગણીસ પછી જે તક્ષશિલાનો મુદ્દો બન્યો બે ચોવીસ પાંચ બે બે હજાર ઓગણીસમાં, એ પછી હું આની પાછળ લિટરલી લાગી પડેલો હતો કે આવી ઘટના ફરીવાર ના જ થવી જોઈએ. એ આપણા સૌના માટે એક દુઃખદ આંચકાજનકવાળી ઘટના કહેવાય એવી ઘટના હતી આ. એટલે એ પછી પાંચ વર્ષ મેં મારા એનજીઓના માધ્યમથી પણ કામ કર્યું છે, એક ફાયર એજન્સી તરીકે પણ મેં કામ કર્યું છે, પક્ષના કાર્યકર તરીકે પણ મેં કામ કર્યું છે અને મારા ઓબ્ઝર્વેશન પાવરથી મેં જે કંઈ પણ જોયું છે આજુબાજુમાં એ બધું અવલોકન કરતો ગયો, નોટ ડાઉન કરતો ગયો. અને પછી જ્યારે I think એકાદ વર્ષ પહેલાં પણ આવી કોઈ દુર્ઘટના ઘટી હતી, પણ એમાં એટલો મૃત્યુઆંક નહોતો, અલગ અલગ હોસ્પિટલોમાં પણ મૃત્યુઆંક થયેલા હતા. એટલે પછી મેં સરકારને અહેવાલ સુપ્રત કરવાનું નક્કી કર્યું અને પક્ષના જે તે હોદ્દેદારોને પણ મેં આ વસ્તુ માટે વખતો વખત માહિતગાર કરેલા છે કે આવી ગંભીર વસ્તુ છે, મારી જોડે એનું સોલ્યુશન પણ છે. મેં અહેવાલ જે લખ્યો, પત્ર નથી લખ્યો પણ અહેવાલ લખ્યો છે એટી એટ પેજીસનો, એમાંથી બાવીસ પાનામાં મારો અહેવાલ છે અને બાકીના જે કહેવાય કે છાસઠ પેજીસ જે છે એ એ સપોર્ટિવ મીડિયા ડોક્યુમેન્ટ્સ છે, જે મીડિયામાં ન્યૂઝ કટિંગ્સ આવેલા છે એની એના કટિંગ્સ છે. એ બધાની સાથે મેં પ્રોબ્લેમ નેરેટ કર્યો છે, એનું સોલ્યુશન પણ આપ્યું છે, એટલે ઇવેલ્યુએટ પણ કર્યું છે અને સોલ્યુશન પણ આપ્યું છે. અને મને એવું હતું કે આપણા મુખ્યમંત્રી શ્રી મૃદુ, મક્કમ અને સંવેદનશીલ છે, એટલે ચોક્કસ આ વાતને સમજી શકે. પાછા પછી એ પોતે પાછા એક સમયમાં બિલ્ડર અને સિવિલ એન્જિનિયર પણ રહી ચૂકેલા છે, એટલે એમને તો આ વસ્તુની ગંભીરતા હોય જ.
બિલકુલ.
પણ મને ચોક્કસપણે એવું લાગે છે કે મેં જે તે ઓએસડીને આ અહેવાલ આપ્યો છે એ અહેવાલ ચોક્કસપણે મુખ્યમંત્રી સાહેબની હાથમાં નથી પહોંચ્યો, નહીંતર એ એક્શન લે લે અને લે જ, એટલો મારો કોન્ફિડન્સ છે. બીજું, એ જ દિવસે એ જ અહેવાલ મેં ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસના વડા નલિન ચૌધરીને પણ આપેલો હતો, એમને બતાવેલો હતો અને પછી એમની સાથે મેં શેર કરેલો હતો.
હમ હમ
અહેવાલ આખો વાંચ્યા પછી એમણે કીધું કે મિલિંદભાઈ, અહેવાલની એક એક શબ્દ તમારો સાચો છે, I appreciate it, I admit it, I acknowledge it, પણ અત્યારે આની પર હું કામ નહીં કરી શકું. હું કેમ સાહેબ આવું કહો છો? કે હું અત્યારે પ્રોબેશન પર છું, નવો નવો જોડાયેલો છું, એટલે જ્યાં સુધી મારું પ્રોબેશન કન્ફર્મ ના થાય એક વર્ષ સુધી, ત્યાં સુધી હું એવા કોઈ સ્ટેપ્સ લેવા નથી માગતો કે જેમાં કંટ્રોવર્સી થાય. હું આ તો સાહેબ પ્રિવેન્શનની વાત, તમે પ્રિવેન્શન માટેના વડા છો, એટલે વિચાર કરો કે એક એક અધિકારી પોતાના અંગત સ્વાર્થ માટે કે કોઈ પણ કારણથી, કાં તો બીકના કારણે કે આજુબાજુનું એટમોસ્ફિયર નવું હોય, ગમે તે કારણ હોય, આવા અહેવાલને પણ એ ઓવરલુક કરી ગયા એ. અને એ એ અહેવાલમાં એટલી બધી ગંભીર બાબતો મેં લખેલી હતી, જેમ કે ભરતીના પ્રશ્નો લખેલા હતા કે આખા ગુજરાત સ્ટેટમાં સાહીઠ ટકા કર્મચારીઓથી કામ ચાલે છે, સો ટકા હોવા જોઈએ, સાહીઠ ટકા ઓછા, સાહીઠ ટકા જેટલા છે, જે છે જાતિવાદ, સગાવાદ, આર્થિકવાદના કારણે આ પદ સુધી પહોંચ્યા છે, ભાલા દલવાની નીતિ અપનાવીને પહોંચ્યા છે, એમાં જરૂરી ભણતર અને પ્રેક્ટિકલનો પણ અભાવ છે, એવા એવા લોકો આજે ફાયર ઓફિસર થઈને બેઠા છે, બરાબર. એવા લોકો સામે પણ મેં પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મેં કમ્પ્લેન પણ કરેલી છે અને હાલમાં એમની સામે તપાસ પણ ચાલે, તપાસ પૂર્ણ થવાના આરે પણ છે. એટલે આ બધી વાતો મેં એમને જણાવેલી હતી. એ એ સિવાય પણ મેં સૂચનો પણ કરેલા હતા કે ફાયર ડિપાર્ટમેન્ટ પર ખૂબ લોડ છે. એવું નથી મેં ખાલી ફાયર ઓફિસરનો વાંક કાઢ્યો છે.
જી
આજે એમના માટે આપણને સિમ્પથી પણ છે કે આજે ચોવીસ કલાક એમણે કામ કરવું પડે છે, જે બંધારણની વિરુદ્ધ છે, જે કહેવાય કે લેબર લો છે એની વિરુદ્ધ છે.
જી
આજે આઠ કલાકથી વધારે તમે કોઈની જોડે કામ ના લઈ શકો, તેમ છતાં ફાયર ડિપાર્ટમેન્ટ એવું છે જે ચોવીસ કલાક કર્મચારીઓ કામ કરે છે. એટલે એના માટે પણ મેં અવાજ ઉપાડેલો છે. એવું નથી કે ખાલી ફાયર ઓફિસરો માટે કે સરકાર સામે આક્ષેપ કરું છું. હું મેં સોલ્યુશન ક્વેશ્ચન્સમાં ઉઠાવે છે, સોલ્યુશનમાં બતાવે છે.
હા
પણ પીડા વેદના ક્યારે થાય છે બેન, કે જ્યારે આટ આટલું કરવા છતાં, પક્ષના કાર્યકર હોવા છતાં, પાંચ પાંચ વર્ષ મહેનત કર્યા હોવા છતાં આપણા અહેવાલને ઓવરલુક કરવામાં આવે છે અને એના પરિણામે ઘટના બને છે. અને અહેવાલમાં ચોખ્ખું મેં લખેલું છે કે આ અહેવાલમાં જો સમયસર આપણે પગલાં લેવામાં નહીં આવે આ અહેવાલના આધારે, તો મોરબી અને તક્ષશિલા કરતાં પણ મોટી દુર્ઘટના ઘટી શકે એમ છે, એવો મેં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે.
હા હા મિલનભાઈ, તમે કહ્યું કે મેં એ ઉલ્લેખ કર્યો હતો એમાં કે આવી ઘટના બનશે જો આના પર એક્શન નહીં લેવાય. આપણને ખબર છે કે આપણા નેતાઓ, આપણા પદાધિકારીઓ બધા જે બહારના દેશોમાં એ જોવા જાય છે કે ત્યાં કેવી રીતે કામ કરવામાં આવે છે, કેવી રીતે આ બધા જ આ બધી દુર્ઘટનાઓ ન બને તે માટે શું એક્શન લેવાય છે એ જોવા જાય છે, આપણા ટેક્સના પૈસે જાય છે, પણ શીખીને શું આવે છે એ આપણને ખબર છે. જો શીખતા હોત તો આવી ઘટનાઓ ન બનતી હોત. વિકસિત દેશમાં જો આવી કોઈ ઘટના બને તો કેટલો મોટું પરિવર્તન, આમૂલ પરિવર્તન એ લોકો સિસ્ટમમાં લાવે છે. તમને લાગે છે કે આ નેતાઓને, આ પદાધિકારીઓને, આ અધિકારીઓને કંઈ શીખવું જ નથી?
બિલકુલ સાચી વાત કરી આપે. ઈચ્છા શક્તિ, પોલિટિકલ વિલિંગનેસ અને અધિકારીઓની કામ કરવાની વિલિંગનેસનો સદંતર અભાવ છે. માત્ર ને માત્ર ફાયર ઓફિસરના નામે લોકોને ડરાઈને, લોકોને ધમકાઈને બસ એમણે પૈસાના વહીવટ જ કરવા છે, આર્થિક આતંકવાદ કરવો છે એમણે, બીજું કશું જ નથી કરવું. હું ત્રણ ત્રણ વિકસિત દેશોમાં હું ગયેલો છું મારા પેપર પ્રેઝન્ટેશન કરવા માટે. દુબઈ ગયેલો છું, અમેરિકા બે વાર ગયો છું, કેનેડા ગયેલો છું.
કે કેનેડાની યુનિવર્સિટીએ મારા રિસર્ચ પેપરને માન્યતા આપેલી છે બર્ન્સ અવેરનેસ અને પ્રિવેન્શનના. એ પેપર મેં ઇન્ડિયાના વર્લ્ડના બસો ને ચાલીસ ડૉક્ટર સામે પ્રેઝન્ટ કર્યું છે. મેં એમાં એ મેં ઓબ્ઝર્વેશન કર્યું, ત્યાં મેડિકલ કોન્ફરન્સ હોય ને બેન, તો એમાં પણ ફાયર ઓફિસરોને હાજર રાખે છે.
હમ
અચ્છા, ત્યાં એવો રૂલ છે કે તમારા ઘરમાં કે તમારા ઔદ્યોગિક એકમ પર આગ લાગી તો એના માટે જવાબદાર તમે.
હમ
આપણા ત્યાં જવાબદારી બુક કરી છે પણ સામે સોલ્યુશન નથી. ત્યાં લોકો સોલ્યુશન આપે છે પ્રોપર, અને સોલ્યુશન આપ્યા પછી એવું કહે કે હવે કંઈ પણ થયું તો તમારી જવાબદારી.
હમ
એનો ટેક્સ અલગથી ઉઘરાવવામાં આવે છે, ફાયર પ્રિવેન્શનનો ટેક્સ અલગથી ઉઘરાવવામાં આવે છે.
હમ
હું તો સરકારશ્રીને કહું, તમે ટેક્સ ઉઘરાવો ને, પણ કામ કરીએ, સાથે મળીને કામ કરીએ. આપણે દોષારોપણ નથી કરવું એકબીજા ઉપર. કોઈ વિપક્ષ પક્ષ પર શું કામ દોષારોપણ કરવું પડે? જ્યારે હું તો પક્ષનો કાર્યકર છું, મારે શું કામ મારી સરકારનું મારે મીડિયામાં ખરાબ દેખાડવું પડે, એવું કરવું પડે?
બિલકુલ.
પણ કામ નથી થયું ને બેન, એની વેદના છે આ. એટલે આજે જ્યારે આપણે ભારત દેશને વિકસિત દેશ બનાવવાની આપણે નેમ લઈને બેઠા છે બે હજાર સુડતાલીસ સુધીમાં, તો ભારત દેશના એક એક નાગરિકની વેલ્યુ આપણે કરવી પડશે, જીવનની વેલ્યુ કરવી પડશે.
હમ જીવનની હમ
ચાર લાખ રૂપિયાનું પેકેજ આપીને આપણે એ વેલ્યુ નહીં કરી શકીએ.
બિલકુલ, બહુ સાચી વાત કરી કે જિંદગીઓને માત્ર વળતરના ત્રાજવે તોડીને આપણે એ વેલ્યુ નહીં કરી શકીએ, કારણ કે જિંદગીની કિંમત ચાર લાખ, પાંચ લાખ, દસ લાખ તો બિલકુલ ન જ હોઈ શકે, પરિજનોને ખબર હોય. પરંતુ મિલિંદભાઈ, તમને લાગે છે કે આપણી આ રાજનીતિ છે એ માનવીય સંવેદનાઓ વગરની થઈ રહી છે? નાગરિક આમાં ક્યાંય કેન્દ્રમાં નથી, માત્ર સત્તાને કેવી રીતે હાંસલ કરવી, કેવી રીતે જીતવી ચૂંટણીઓ, એ જ દેખાય છે આ નેતાઓને.
બહુ જ સાચી વાત કરી. પક્ષના કાર્યકર હોવા છતાં નિર્ભયપણે આપની વાત સ્વીકારું છું બેન, કે અત્યારના અમુક નેતાઓ, મોટાભાગના તો નહીં કહેવાય, પણ અમુક નેતાઓમાં સંવેદનશીલતાનો અભાવ છે. આજે આટલી મોટી ઘટના થઈ તેમ છતાં પણ નેતાઓ જાહેરમાં હસી રહ્યા છે, ગાળાગાળી કરી રહ્યા છે. જ્યારે મીડિયાનો પ્રકોપ સહન ના થાય તો ગાળાગાળી કરી રહ્યા છે. આ કોઈ સભ્ય સમાજની નિશાની નથી જ આ બેન આ. એટલે આ તો કોઈ સંજોગોમાં ના ચલાવી લેવાય. બીજું, મને પણ પ્રત્યક્ષ અનુભવ થયો છે, એવો જ અનુભવ મોહન કુંડારિયા સાહેબને કદાચ એમણે કબૂલ પણ કર્યું કે જે તે સમયે ઠેબા સાહેબે એમની જોડે સિત્તેર હજાર રૂપિયાની લાંચ લીધેલી હતી. તો આપણા ભારત દેશમાં એવો કાયદો છે કે લાંચ આપનાર પણ ગુનેગાર અને લાંચ લેનાર પણ ગુનેગાર. તો પછી એમની સામે શું ગુનો નોંધાશે જો એમણે આ સ્ટેટમેન્ટ આપ્યું છે તો? એટલે મારે તો એવું કહેવું છે કે ખરેખર કાયદામાં એવો સુધારો કરવાની જરૂર છે કે લાંચ આપનાર ગુનેગારને શ્રેણીમાંથી બાકાત કરી નાખો. ખાલી લાંચ લેનારને ગુનેગાર તરીકે જો ઠેરવવામાં આવે તો લાંચ આપનાર વ્યક્તિ નિર્ભયપણે એને લાંચ આપીને એનું સ્ટિંગ ઓપરેશન કરી લેશે.
બિલકુલ, એટલે આ આભાર આપનો મિલિંદભાઈ, SandeshNews સાથે વાતચીત કરવા માટે. ઘણી બધી વાતો સામે આવે છે કે જો એ દસ મહિના પહેલા, કારણ કે એમણે અવલોકન ઘણું બધું કર્યું હતું, તો એ મુદ્દાસર કાર્યવાહી કરવામાં આવી હોત તો આજે રાજકોટે, ભલે સુરતે તો તક્ષશિલા જોયું, પરંતુ રાજકોટે આ અગ્નિકાંડ ન જોવો પડ્યો હોત. પરંતુ જે નેતાઓ તમારી પાસે આવે છે એવું કહીને કે તમારો મત અમૂલ્ય છે, એ નેતાઓને તમારી જિંદગી અમૂલ્ય નથી લાગતી. એમને એવું લાગે છે કે ઠીક છે, આવી ઘટનાઓ બનતી રહે છે, બનશે એટલે વળતરની જાહેરાત કરીશું, થોડા ઘણા આટાફેરા કરી આવશું, બાહે ઠાલા વચનો આપી દઈશું, બાહેધરીઓ આપી દઈશું કે ચમરબંધીને નહીં છોડીએ, પરંતુ એનાથી વધારે, એનાથી વિશેષ તમારી જિંદગી આ નેતાઓ માટે, આ સરકાર માટે, આ મંત્રીઓ માટે, આ સાંસદો માટે, આ ધારાસભ્યો માટે કંઈ જ નથી.
અને જયેશ ઠકરાર વરિષ્ઠ પત્રકાર છે, રેસિડેન્ટ એડિટર છે સંદેશના રાજકોટના, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશભાઈ, રાજકોટમાં આટલો મોટો હત્યાકાંડ થયો અને આ બધા નેતાઓ જેના વિશે આપણે કહી રહ્યા છે, આ જવાબદેહી એમની પણ બને છે, એમના પાપના ભાગીદાર તેઓ પણ સરખા ભાગે છે, પરંતુ જે રીતે તમે એમના વર્તન અને વાણી જોઈ રહ્યા છો, તમને લાગે છે કે આ નેતાઓ ખરેખર જનપ્રતિનિધિને લાયક છે?
કૃષ્ણ, મને એમ લાગે છે કે રાજકારણમાં જે લોકો અત્યારે રાજકોટમાં છે ને, એમના વિશે સોશિયલ મીડિયામાં બરાબર જ કહેવાઈ રહ્યું છે કે આ ફર્સ્ટ ક્લાસ શહેર છે, પરંતુ એની નેતાગીરી થર્ડ ક્લાસ છે. આપણે કેટલાક શબ્દો જેને અભદ્રની કેટેગરીમાં મૂકી શકાય, પરંતુ ઘટના જ એટલી બિહામણી છે કે શબ્દો પણ અત્યારે અલગ અલગ એંગલથી નીકળી રહ્યા છે. અંતરાત્મા જો આ લોકોનો હોય અને ના મરી પરવાર્યો હોય તો કોણ પોતાની ગાદીની સામે જુએ? શા માટે એ લોકો વારે વારે જ્યારે ચૂંટણી હતી ત્યારે સભાઓ ભરતા હતા, દરેક વોર્ડમાં જતા હતા. કૃષ્ણા, આ એક પણ નેતાએ જે જગ્યાએ આ ગેમ ઝોન આવેલો છે વોર્ડ નંબર દસમાં, એના ઓફિસર અત્યાર સુધી હાજર નથી થયા, તો એમની પાસે જતા નથી, પૂછતા નથી કે આ વોર્ડ ઓફિસે શું કર્યું છે. અને એક પણ નેતામાં એવું કહેવાની હિંમત નથી કે આ ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયા અને એની આખી ગેંગ, હું તો એને ગેંગ જ એટલા માટે કહું છું કે સરકારી ઓફિસમાં બેસી અને સહકર્મચારીઓની સાથે લોકોનું ભલું કરવાને બદલે એમણે સોદાબાજી જ કરી હતી. અને રાજકોટ જેવા સુગ્ન શહેરનો કમનસીબ ઇતિહાસ તમે જુઓ કે થોડા વર્ષો પહેલાં અહીંયાની ક્રાઇમ બ્રાન્ચ પણ આવી રીતે ગેંગસ્ટરોનો અડ્ડો બની ગઈ હતી અને આખી ક્રાઇમ બ્રાન્ચનું વિસર્જન કરવું પડેલું. અને એ જ રીતે રાજકોટના અગાઉના પોલીસ કમિશનરને પણ હાંકી કાઢવામાં આવ્યા હતા. તો આ એક સારું શહેર છે, સુગ્ન લોકોનું શહેર છે, પરંતુ અહીંયા આવા નેતાઓ, આવા અધિકારીઓ શા માટે તમે ઠોકી બેસાડો છો કે જે જીવલેણ છે, જે દુર્ઘટનાઓ સર્જી રહ્યા છે? ભલે તમે તમે તમારા બંગલાઓમાં આડોટો, એશો આરામ કરો, બધું જ કરો, પરંતુ નિર્દોષોના જાનની સોદાબાજી શા માટે કરો છો? અને એવા વખતે કદાચ કદાચ અધિકારીઓનું કાળજું ના કંપે, પરંતુ જે નેતાઓ છે, નેતાઓને તો એમ થવું જોઈએ કે હું પ્રજાના મતથી ચૂંટાયેલો છું અને કોઈ કુદરતનો તો ખોફ રાખો. તમે તમે તમારી દરેક ચૂંટણી સભાઓમાં ભગવાનનું નામ લો છો, ધર્મનું નામ લો છો, તો તમે હિન્દુ ધર્મને સમજો, હિન્દુની જે જીવનશૈલી છે એને સમજો કે જે આવું પાપ થતું હોય અને આપણી સામે આંગળી ઉઠતી હોય તો એ એ પદને પહેલાં છોડી દેવું જોઈએ.
હમ હમ અચ્છા હમ અચ્છા જયેશભાઈ, આ નેતાઓ પર પણ સવાલ થાય, એમની દાનત પર તો સવાલ થાય જ. તમને લાગે છે કે અત્યારે તેઓ બોલી રહ્યા છે કે અધિકારીઓ આવા છે, ઢીકણા છે, કારણ કે દોષારોપણ બધું એમના પર કરવા માંગે છે ને પોતે છટકી જવા માંગે છે, પણ તમને લાગે છે કે આ નેતાઓની સાંઠગાંઠ વગર, તેમની મિલીભગત વગર, તેમના ભાગ બટાઈ વગર આટલો મોટો હત્યાકાંડ, આટલો મોટો મોટો જે મોતનો માછડો ઊભો કરાયો હતો એ શક્ય છે?
બિલકુલ અશક્ય છે અને નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. રાજકોટ મહાનગરપાલિકાઓમાં ગીધડાઓનું જે ઝુંડ છે ને, એને આખા શહેરની ખબર છે કે ક્યાં શું ચાલી રહ્યું છે. એ લોકોને નથી ખબર એવું નથી, પણ એમને જે આંખ આડા કાન કરવા છે ત્યાં જ એ લોકો આંખ આડા કાન કરે છે. અગિયારથી છ અગિયારથી છ પબ્લિકની સામે ઓફિસમાં એ લોકો બેસે છે, પણ છ વાગ્યા પછી એમની મિટિંગ કોની સાથે થાય છે? એ આ બધા એ જ નેતાઓ સાથે. હું ચોક્કસપણે કહું છું કે કેટલાક અપવાદરૂપ નેતાઓ ચોક્કસ હશે, કેટલાક અપવાદરૂપ અધિકારીઓ પણ હશે, પણ એની સંખ્યા આંગળીના વેઢે ગણાય એટલી છે અને એવા લોકોનું કદાચ કશું જ ઉપજતું નથી. તો એ લોકો દરરોજ એવી મિટિંગો કરી અને શહેરના નકશાને માપે છે, ક્યાં કેવું દબાણ થઈ શકે, ક્યાં નિયમોનો ભંગ થઈ શકે. અને કૃષ્ણા, ચોક્કસપણે હું આપને જણાવી દઉં કે આ જે ટીપીઓ એમડી સાગઠિયા અને જે જમીન કે જે રેસવે એન્ટરપ્રાઇઝ, ધવલ કોર્પોરેશન અને ગેમ ઝોન ટીઆરપી આમનો જે માલિક છે, એમની પણ મિટિંગ સૌરાષ્ટ્રના જ એક મોટા માથાને વચ્ચે રાખીને થયેલી હતી અને એ મોટા માથાની વચ્ચે રાખેલી મિટિંગમાં પણ લાખો રૂપિયાનો વ્યવહાર થયેલો, કારણ કે જીએસટીની ચોરી કરી, ટેક્સની ચોરી કરી, આખી જમીનના હેતુફેરની ચોરી કરી અને હવે સ્નો પાર્ક પણ બની રહ્યો હતો. એટલે એમની અમર્યાદ અને નિરંકુશ એટીટ્યૂડ તમે જુઓ કે એમને ખબર હતી કે કોઈ આપણો વાળ વાંકો કરી શકવાનો નથી અને જો કોઈ નેતાની આમાં સંડોવણી ના હોય એવું બની જ ના શકે.
બિલકુલ, બહુ જ સાચી વાત છે કે નેતાઓની સંડોવણી વગર તો એ શક્ય જ નથી. આભાર આપનો જયેશભાઈ, કારણ કે આ જ નેતાઓ છે કે જેની સંપૂર્ણ જવાબદારી જવાબદેહી બને છે કે અધિકારીઓ પોતાનું કામ યોગ્ય રીતે કરે છે કે કેમ, અને જો એ ન કરતા હોય તો એનો કાન આમળવાની જવાબદારી પણ આ જ નેતાઓની છે. પરંતુ જો નેતાઓ અને અધિકારીઓ બધા જ મિલી બેઠીને ભાગ બટાઈ કરીને કામ કરતા હોય તો પછી એમાં કોણ કોને પૂછવાનું ને કોણ કોની પાસેથી જવાબ મેળવવાનું એ હંમેશા સવાલ થાય. આપણે આશા રાખીએ કે હવે આ નેતાઓ, કારણ કે ગીધના ઝુંડમાં માત્ર અધિકારીઓ જ નથી, આ નેતાઓ પણ છે, એટલા ભાગે જ છે, કારણ કે ગીધ પણ જ્યારે અસ્થિતંત્ર હોય ને તો એને છોડી દે છે, એ માંસ ખાય છે, પરંતુ આ નેતાઓને તો ખબર નહીં હજુ કેટલાય લોહીના તરસ્યા છે આ અધિકારીઓ, આખું આ તંત્ર જે માફિયા બની ગયું છે. આપણે આશા રાખીએ કે હવે જાગે, થોડી એમનામાં સંવેદના જાગે અને આવો હત્યાકાંડ ગુજરાતે બીજો ન જોવો પડે. નમસ્કાર.